વીરપુર રાજ્યે ગાયોની ઓલાદ સુધારવામાં જબરો રસ લઈ એક સુંદર ગૌશાળા બનાવેલી, જેમાં ગીર ઓલાદની સુંદર ગાયો અને ખૂંટ રાખતા હતા. આ ગૌશાળાની મુલાકાતે કાઠિયાવાડના અનેક રાજા મહારાજાઓ અવશ્ય આવતા હતા. બેંગ્લોરવાળા મિસ્ટર કોઠાવાળા કાઠિયાવાડની મુલાકાતે આવેલ ત્યારે વીરપુરની ગૌશાળા જોઈ ખુશ થયેલા. વીરપુર રાજ્યે ભાવનગર રાજ્યની જેમ રખડતા આખલાઓનો ખસ્સી કરવાનો હુકમ કરેલો અને તેને માટે ડૉક્ટર બર્ડિઝોના ચીપિયા વાપરતા હતા. વીરપુર ઠાકોર સાહેબ હમીરસિંહજી પશુ સંવર્ધનના લેખો પણ લખતા. ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં રાજકોટમાં તેમના પ્રમુખ પદે એક પશુ પ્રદર્શન ભરાયું હતું. ઠાકોર સાહેબે એક ખૂંટ ભારતના વાઇસરોયને ભેટ આપ્યો હતો. વીરપુરની ગૌશાળા જોવા માટે ઓગણીસો એકતાલીસમાં સ્વામી આનંદ આવેલા અને ઠાકોર સાહેબનો ગૌપ્રેમ અને અભ્યાસ જોઈ રાજી થયા હતા. રાજકોટમાં ભરાયેલ પશુ પ્રદર્શનમાં કાઠિયાવાડના સૌથી સરસ જાનવર માટે રૂપાનો કપ જીતનાર નંદી નામનો ખૂંટ જોઈ સ્વામી આનંદ ખુશ થયેલા કે વાહ, જબરો ખૂંટ છે. ઠાકોર સાહેબની ગૌશાળાની હિરાળ નામની ગાય જે ટંકે અડધો મણ દૂધ આપતી હતી. આ હિરાળનો વંશવેલો રાજ્યમાં વંશ પરંપરાથી ચાલ્યો આવતો હતો. ઠાકોર સાહેબ ખુદ સવાર સાંજ ગૌશાળાની મુલાકાતે જતા અને તમામ જાનવરોને તપાસતા. રાજકુમારો પણ એવો જ રસ લેતા તો ક્યારેક ગાયો દોવા પણ બેસી જાય. ઠાકોર સાહેબના કાકા એમઆરસીપીએસ ઇન્ડિયન હતા. એ બ્રિટિશ સરકારમાં વેટરનરી ઓફિસર તરીકે કામ કરતા હતા અને ઠાકોર સાહેબ પોતે દેશી ગૌ વૈદ્ય હતા. વીરપુર રાજ્યમાં ઉત્તમ ગાયો મળી રહે એટલે દરેક ગામોએ રાજ્યે દેશાણ ખૂટ રાખ્યો હતો. દેશી બળદને ઉત્તેજન મળે તે માટે વઢિયારા ઢોર પર પ્રતિબંધ મૂક્યો હતો. દરેક ખેડૂત પાંચ વર્ષમાં દેશી બળદ જ વાપરતો થઈ જાય એવી યોજના કરી હતી. તેનો કડક ફરજિયાત અમલ કરાવતા, કારણ દેશી બળદ વઢિયારા બળદ કરતાં વધારે જાજી ધર હાલે છે. ઠાકોર સાહેબ માત્ર ગાયના દૂધનો જ ઉપયોગ કરતા. જે રજવાડાને ગૌ સંવર્ધનમાં રસ હોય તેને વીરપુર રાજ્ય માર્ગદર્શન પૂરું પાડતું.
વીરપુર રાજ્યે પોરબંદર મહારાણા નટવરસિંહજીને ગૌશાળા બનાવવા માટે ઉત્તમ પશુઓ આપ્યા હતા. ઠાકોર સાહેબની ગૌશાળાનું નામ શ્રી સુરાજી કેટલ ફાર્મ રાખવામાં આવ્યું હતું. આ વંશના પરિવારના શ્રી કલાદિત્યસિંહ જાડેજા જણાવે છે કે આ કેટલ ફાર્મ ઓગણીસો ને ચુમ્માલીસમાં બંધ થઈ ગયું હતું, ત્યાં સુધી આ કેટલ ફાર્મ ખૂબ સારી રીતે ચાલતું હતું. આ બધી જ વાતો મેં આધાર સહિત અને અહીં જે ખૂંટની તસવીર બતાવવામાં આવી છે એ એ સમયમાં આ ગૌશાળામાં જે ખૂંટ ઇનામ પ્રાપ્ત કરી આવ્યો હતો અને માત્ર અઢી વર્ષનો હોવા છતાં આવડો જબરજસ્ત લાગે છે, એ આ અસલ તસવીર અહીં મૂકવામાં આવી છે, જે કોઈ બીજેથી ક્યાંય લાવેલી બંધ બેસતી તસવીર નથી, પરંતુ વીરપુર રાજ્યના એ જ નંદીની આ તસવીર આપ અહીં જોઈ રહ્યા છો. તો વીરપુર રાજ્યે ગૌ સંવર્ધન અંગે નાનું રાજ્ય પણ તેમ છતાં ભાવનગર રાજ્યે ગૌ સંવર્ધનના વિકાસ માટે જેવા પ્રયત્નો કર્યા હતા એવા વીરપુર રાજ્યના આ ગૌવંશ પ્રેમી રાજવીએ પ્રયત્નો કર્યા હતા એમ આ ઇતિહાસ પરથી જાણી શકાય છે. આપણે ઘણી વખત જોઈએ છીએ કે રાજા રજવાડાઓએ કેટલી કેટલી બાબતોમાં ઉત્તમ કામ કર્યું હતું, એમાં વીરપુર રાજ્યનું ગૌ સંવર્ધનનું કામ ઉત્તમ થયું હતું એમ આ ઇતિહાસ પરથી આપણને લાગે છે. તો વીરપુર રાજ્યનું જ્યારે જ્યારે ગૌ સંવર્ધનનો ઇતિહાસ લખાશે ત્યારે એમાં વીરપુર રાજ્યનું નામ અવશ્ય સંશોધકે, ઇતિહાસકારે લેવું જ પડે એવું કાર્ય હતું. એ આ બધું જ આપણને પુરાવાઓ, દસ્તાવેજો અને જેના ઉપરથી લાગે છે. વીરપુર રાજ્યનો ઇતિહાસ બીજો પણ ઘણો જ ઉજળો છે. આ માનસિંહજીની મિત્રતામાં જે મંદિર બનાવાયું હતું એ પણ અહીં આપને આ માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.